સુખનું મૂળ ધર્મ છે. આજના આ આધુનિક યુગમાં નિયમ અને ધર્મની જીવનમાં જરૂરિયાત. પૂજ્ય apurvamuni swamiનું પ્રેરક પ્રવચન.
ચાણક્ય લખે છે, સુખસ્ય મૂલમ ધર્મ, સુખનું મૂળ એ ધર્મ છે. આજે જેટલી કઈ વાતો આપણે જોઈએ છીએ, સુખ માટે જ અધર્મ, સુખ માટે જ દુરાચાર. એની વચ્ચે વ્યાસજી જેમ બૂમ પાડતા હતા, ધર્મ કિમર્થમ ન સેવ્યતે, ધર્મનું પાલન લોકો શા માટે નથી કરતા? આજે પાણીની અછતના જેટલા કઈ પ્રશ્નો છે, તેલની અછતના, કેરોસીનની અછતના, પેટ્રોલની અછતના, એના કરતા પણ વધારે પ્રશ્નો એ ધર્મની અછતના છે. ચારિત્રની, સદાચારની, પ્રમાણિકતાની, સત્યનિષ્ઠાની અછતના પ્રશ્નો છે. ધર્મની વાતો કેવળ પુસ્તકોમાં જ રહેત, પરંતુ ભગવાન swaminarayan એવા ધર્મ સ્થાપક, એકાંતિક ધર્મ પ્રવર્તક પ્રગટ થયા અને એમણે ધર્મની સ્થાપના કરી બતાવી. એમણે નિયમ ધર્મનું સ્થાપન કર્યું. એટલે જ મહાત્મા ગાંધીજી પોતે બોલ્યા, જે કાર્ય રાજદંડ નથી કરી શક્યો તે કાર્ય સ્વામી સહજાનંદના ધર્મદંડે કરી બતાવ્યું છે. નાનાલાલ લખે છે કે ગુજરાતને સરયુ નીરથી ધોઈને બ્રહ્મ ભીનો કીધો, સ્વામી સહજાનંદે ધર્મ ભીનો ગુજરાતને કર્યો. એમણે સત્યનિષ્ઠાને સજીવન કરી, એમણે પ્રમાણિકતાને પ્રકાશિત કરી, એમણે સંયમને સંજીવની છાંટી, એમણે બ્રહ્મચર્યને મૂર્તિમાન બનાવ્યું અને એમણે અહિંસાને અમરત્વ આપ્યું. swaminarayan સંપ્રદાય ઉજળો સંપ્રદાય કહેવાય છે, ધર્મવાળાનો સંપ્રદાય કહેવાય છે. શીદ બળીએ swaminarayanમાં નીત ઉઠીને નાવું, બળીએ નહીં બફાકિયામાં નાયા વિનાનું ખાવું. શ્રીજી મહારાજે નાતા ધોતા શીખવાડ્યું. લગભગ 5 વર્ષ પહેલા શ્રાવણનું વિચરણ પૂર્ણ થયા પછી અમે સંતો બાદરા ગયા હતા. બાદરા દર્શન કર્યા. ઊંડ નદીમાં પાણી આવ્યું હતું એટલે સંતો ત્યાં સ્નાન કરવા માટે નદીમાં હતા. એ સમયે કાઠિયાવાડી આતા બાબા મોટી ઉંમરના કપડા હોતા ઊંડ નદીમાં પડ્યા. કપડા બહુ જ મેલા હતા. એક પેલી નિરમા જેવી રીન જેવી ગોટી લઈ આવ્યા હતા. એ પોતાના કપડા ઉપર જ ઘસ ઘસ કરે, પહેરેલે કપડે કપડા ઉપર ઘસે. એટલે મેં પૂછ્યું, કેમ તમે કપડા ઉપરનું પહેરણ બેરણ કાઢ્યા વગર ઘસો છો? એ કે કપડા પણ ધોવાઈ જાય ને અંદર પણ લાભ થાય, એટલે ઉપર જ હું ઘસી નાખું છું. પછી પૂછ્યું કે છેલ્લે ક્યારે નાયા હતા? એ કે ગઈ સાલ. ગઈ સાલ જ્યારે વરસાદ પડ્યો ત્યારે 5 વર્ષ પહેલા ઊંડ નદીમાં આવા માણસો વર્ષેથી વર્ષે નાતા માણસો હોય, 225 વર્ષ પહેલા ભગવાન swaminarayan એ નાવાથી શરૂઆત કરી હતી. ધર્મ પાલનનો પ્રારંભ કરાવડાયો તો કેટલું કઠિન પડ્યું હશે. કુંડળના રામ પટગર પોતાના બળદને મોઢે ગરણું બાંધે. શા માટે? કે ગાળ્યા વગરનું પાણી ન પીવાય, એ નિયમ બળદથી તૂટી ના જાય. મહારાજ કે આ નિયમ માણસો માટે છે, બળદિયાઓ માટે નથી. જે બળદ હોય એને આમાંથી છૂટ છે, બાકીના તમામે ગાળેલું પાણી પીવાનું હોય છે.
બળદોને પણ મોઢે ગરણા બાંધે, કેવો સમાજ તૈયાર કર્યો હશે. લંગાલાના માંડણ ભક્ત ગાડામાં બેસીને જતા હતા અને રસ્તામાં પેલું નાડું, રેશમનું એક નાડું દેખાયું. એના પત્નીએ વાંકા વળીને નાડું લીધું. માંડણ ભગત કે શું લીધું? એ કે નાડું. એ કે ફેંકી દો. એ કે હવે બિનવારસી હાલતમાં મળ્યું છે, કોઈની માલિકીનું નથી, કોઈ આપણને બ્લેમ કરી શકે એમ નથી. એ કે ગમે તેનું હોય, પડી વસ્તુ કોઈની હાથે નવ જાલે રાજ. જ્યાં સુધી તમે નીચે નહીં નાખી દો ત્યાં સુધી તમારા હાથનું પાણીને ભોજન હરામ છે. કયા પ્રકારની પ્રમાણિકતા, ધર્મની દ્રઢતા ભગવાન swaminarayan કરાઈ હશે. ઝવેરચંદ મેઘાણી લખે છે, રંગ છે રવાભાઈની સૌરાષ્ટ્રની રસદારની અંદર. પેલા રવાભાઈ યુદ્ધની અંદર ઘવાયા બારવટિયાઓ દ્વારા અને મૂર્છિત હાલતમાં પહોંચી જવાની તૈયારી હતી. એ સમયે પણ રવાભાઈ કહે છે કે હું જો બેભાન થઈ જઉં અને બેભાન અવસ્થામાં મને દવા આપવાની થાય તો ક્યારે દારૂવાળું ઔષધ મને ન આપતા, નહીં તો ભગવાન swaminarayan નો નિયમ મારાથી લોપાઈ જશે. મૂર્છિત અવસ્થામાં પણ જેને દારૂ માંસ ઔષધ તરીકે પણ ન લેવાય એટલા જાણપણા હોય. અને વડોદરામાં ગાયકવાડ સરકારના દરબારમાં જ્યારે બ્રહ્મચર્ય પાલન શક્ય જ નથી, એવા સમયે ધનેશ્વર લઈયો અને બંને ભાઈઓ કહે છે કે બ્રહ્મચર્ય શક્ય છે, લાવો દેવતા અમારા હાથમાં. અને સળગતો કોલસો પોતાના હાથમાં લઈને પાછો ત્યાં નાખી શકે. ત્યારે એનો ભાઈ કહે છે, હાથ તો બ્રહ્મચર્ય પાલન કરે છે, પણ મારું ધોતિયું પણ બ્રહ્મચર્યનિષ્ઠ છે. કોટનના કપડામાં દેવતા મૂકે અને કાણું ન પડે, શું બ્રહ્મચર્યની દ્રઢતા ભગવાન swaminarayan એ કરાવી હશે. આ વાતો સાંભળીએ ત્યારે આપણને લાગે કે કલીમે સાચો સતયુગ આયો, સતયુગ પ્રગટ હતો. કદાચ આ વાતો પણ 200 વર્ષ પહેલાની, અત્યારે શું ભગવાન swaminarayan થઈ પણ 200 વર્ષ થઈ ગયા, આજે શું પરિસ્થિતિ? પણ આપણે બહુ ભાગ્યશાળી છીએ કે એ જ પરંપરામાં પરમ પૂજ્ય સ્વામીશ્રીએ આવા કળિયુગની અંદર, આવા દુરાચારના યુગની અંદર પણ સદાચારનું સામ્રાજ્ય સ્થાપિત રાખ્યું છે. અક્ષરધામ એ પ્રમુખ સ્વામી મહારાજની ભેટ છે. 81, 85, 92, 95ના ઉત્સવો એ સ્વામીશ્રીની સમાજની આગવી દેન છે. ભુજ ભૂકંપ, લાતુર સમુદ્રાલ પછીના રાહત કાર્યો એ પ્રમુખ સ્વામી મહારાજનો આ પૃથ્વી પરનો મોટામાં મોટો પરોપકાર છે જ. સ્કૂલો, કોલેજો એ બહુ જ મોટી એમની સામાજિક સેવા છે જ. પરંતુ નિયમ ધર્મનિષ્ઠ સંતોને, યુવકોનો, હરિભક્તોનો સમાજ એમણે જે કળિયુગમાં આપ્યો છે ને, એ મોટામાં મોટી એમની સમાજ સેવા છે. વાતો સાંભળવી તો સરળ લાગે, પણ છોડવી. સ્વામી આવો સમાજ તૈયાર કર્યો છે. જાડેશ્વરમાં જયેશભાઈ આલીવાલા કરીને હરિભક્ત છે. 35 વર્ષથી એક રવિ સભા ચૂક્યા નથી અને 50 વર્ષમાં બજારની કોઈ જ પ્રકારની ખાણીપીણી એમણે ખાધી નથી. શક્ય છે.
અશક્ય નથી. ગાંધીજી કહેતા કે જે એક માણસ સારું શક્ય છે તે અનેક સારું શક્ય છે. ગંભીરસિંહ બોર્ડર ઉપર ખાણીપીણીના નિયમ પાલન કરી શકે. કુમારભાઈ પૂજારા દારે સલામના બહુ સંનિષ્ઠ ભક્તરાજ છે અને મળવા જેવું છે. લાખોપતિ કરોડોપતિ હરિભગત છે અને એની બહુ જ મોટી આર્થિક સેવા પણ છે. એમની ત્યાં જિંજામાં ફેક્ટરી છે, દારે સલામમાં ફેક્ટરી છે, લુસાકા ત્યાં એની અંદર પણ ફેક્ટરી છે. બહુ જ મલ્ટીમિલિયનર માણસ છે, 4-5 હજાર માણસનો લગભગ સ્ટાફ હશે. છતાં પ્લેનમાં પણ બહારનું કંઈ જ લેતા નથી. ફ્રિકવન્ટ ફ્લાયર છે. મહિનામાં લગભગ 5-10 દિવસ તો ફ્લાઇટમાં જ જર્ની એની હોય, છતાં પ્લેનમાં કાંઈ નહીં લેવાનું. કેટલાય દિવસની ટૂર પર જાય, પોતાની સાથે જ ભોજન રાખવાનું અને માળા લઈને પ્લેનમાં બેસવાનું. પ્લેનના ટીવી પણ ઓન નહીં કરવાના, પ્લેનની ચેનલ પણ ચેક નહીં કરવાની કે શું આવતું હશે. અને આપણી હાલત પ્લેનમાં બેસો જ ખરા, શું ફાવશે જો એર હોસ્ટેસ પૂછે તો? એટલે આપણે કહીએ શું મળી શકશે અમને? અમારા ભાગમાં જેટલું આવતું હોય બધું આવવા જ દો. બધું જ ખાવાની આપણી તૈયારી હોય, ખપે કે ન ખપે એની વચ્ચે બધું જ આપણને ખપે. આવા હરિભક્તો જે વર્તી શકે છે. સંજયભાઈ અજમેરા જેવા અજમેરા પરિવારના સંનિષ્ઠ ભક્તરાજ બહાર જાય ત્યારે કુકર ભેગું લઈને જાય, થેપલાને છુંદા ભેગા લઈને જાય. કઈ રીતે શક્ય બને? કદાચ આ થોડાક મોટી ઉંમરના હરિભક્તો છે. હમણાં જ મને એક યુવક મળ્યો, જામનગરનો છે, દિગંત માધાણી એનું નામ. અમે 2000ની સાલમાં ત્યાં પારાયણ કરવા ગયા ત્યારે પહેલા ધોરણમાં ભણતો હતો. સ્કૂલમાં તિલક ચાંદલો કરીને ગયો સોંઢા સ્કૂલમાં જામનગરની, અને એના પ્રિન્સિપાલે, શિક્ષકોએ ના પાડી. એના પિતા પરેશભાઈએ સ્કૂલ બદલાવી નાખી કે જે સ્કૂલમાં તિલક ચાંદલાની પરમિશન ન હોય એવી સ્કૂલમાં મારા દીકરાને ભણાવીને કંઈ એને એજ્યુકેટેડ નથી બનાવવો. સ્કૂલ છોડાવી દીધી. એ દિગંત હમણાં મને મળ્યો. 12મા ધોરણમાં થોડાક એના ઓછા ટકા આવ્યા, અહીંયા મેડિસિનમાં ન મળ્યું. રશિયામાં એને મેડિસિનમાં એમબીબીએસમાં એડમિશન લીધું છે. એક વર્ષ એનું પૂર્ણ થયું અને હમણાં 5 દિવસ પહેલા જ ત્યાં રાજકોટ આવ્યો હતો. રશિયામાં જમવા કરવાનું શું કરે છે? નોનવેજ વાળો દેશ છે રશિયા અને ચાઇનાના બધા. એની વચ્ચે રોજ રસોઈ કરીને ખાય છે. 35-40 આઈટમ બનાવતા શીખી ગયો. એની રૂમમાં 4 ઇન્ડિયન રહે છે, બાકીના તમામ બીજું બધું ખાતા થઈ ગયા છે. આ રોજ રસોઈ બનાવે છે. કલાક દોઢ કલાક રસોઈ બનાવવામાં જાય છે. છતાં એના ક્લાસના 150 એમબીબીએસના સ્ટુડન્ટમાંથી આ વખતે એનો 8મો ક્રમાંક આવ્યો. 150માંથી 8મો ક્રમાંક એનો આવ્યો. રોજ અડધો કલાક જામનગર એના માતા પિતા સાથે ઓનલાઈન સ્કાઈપી પર કે ચેટિંગ કરવાનું, કોલેજમાં શું ભણ્યા બધી જ વાતચીત કરે, આજે કયા પ્રકારનું ફૂડ મેં બનાવ્યું છે બધું જ બતાવે. અને એના કરતા વધારે આશ્ચર્ય તો મને ત્યારે થયું, એણે એક વર્ષ દરમિયાન જેટલી આઈટમ બનાવતા શીખ્યો તો બધા જ ફોટોગ્રાફ મને લેપટોપ પર બતાવ્યા. મને કે આટલું મને બનાવતા આવડી ગયું છે. પછી મેં કીધું પછી જમી જાય. મને કે રોજ ઠાકોરજીને 3 થાળ ધરાવું છું, 3 થાળ ગાઉં છું, જમો થાળ જીવન જાઓ વારીને બધા. અન્નકૂટના દિવસે રસોઈ કરું છું, થાળ કરું છું. આ વખતે 35-40 આઈટમનો અન્નકૂટ કર્યો રશિયામાં, ઇન્ડિયન છોકરાઓને રશિયનને ભેગા કરીને. એક વર્ષમાં એક દિવસ બહારનું ખાધું નથી. રશિયાની -35 ને -45 ડિગ્રી ટેમ્પરેચરની વચ્ચે. It's possible if you think you can, થઈ શકે છે. સ્વામી આ સમાજ તૈયાર કર્યો છે. ટીવી ફિલ્મ એ તો આપણા સૌ કોઈ માટે ઓક્સિજન જેવા થઈ ગયા છે. Without that we can not survive. એના વગર જીવી ન શકાય. આવી પરિસ્થિતિ આપણી હોય છે. આપણને મંદિરનો પણ એટલો જ આનંદ આવે છે. આપણને આઈમેક્સ મૂવી આ જોતા હતા, આમાં પણ જેટલી મજા આવી ને એટલી જ મજા આપણને બાહુબલીમાં પણ આવે, એટલી જ મજા આપણને બજરંગીમાં પણ આવે. પેરેલલ કદાચ ત્યાં વધારે આવે, કારણ કે આમાં તો બધું જ શાકાહારી હોય. એ બધાની વચ્ચે એ મજા છોડવી કરવી, ટીવી ફિલ્મનો ત્યાગ કરવો, એવા પણ ઘણા બધા યુવકો હરિભક્તો છે જે છોડી શકે છે. અક્ષર વર્લ્ડ ટ્રેડ સેન્ટર તૂટે છતાં પણ ટીવી સામે નજર ન કરે, શક્ય છે. ગરબા પાર્ટીનો ત્યાગ કરી શકે. અત્યારે એ પણ અઘરું થતું જાય છે. ગરબા પાર્ટીના ત્યાગની વાતો કરવી ને એ પણ સંતો માટે કઠિન છે. કેટલાક સભામાં આવતા બંધ થઈ જાય ગરબા પાર્ટીના ત્યાગની બહુ વાતો કરીએ તો. અત્યારે તો day before Navratri, day after Navratri, Sharad Poonam સુધી તો ડાન્સ ચાલે. ડાન્સના સ્ટેપ શીખવા માટે જાય. 3-3, 4-4 મહિના સુધી તો ડાન્સ શીખવાના ક્લાસીસ ચાલે છે. એની વચ્ચે નવરાત્રીનો ત્યાગ કરવો, ભક્તિ પર્વની અંદર લાવતા કરવા, એ સાંઈ બાપાનો મોટામાં મોટો પ્રતાપ છે. લંડનનો એક યુવક, ચંદ્રેશ એનું નામ, ઇન્ડિયા લગ્ન કરવા માટે આવ્યો. અને હવે તો લગ્નમાં પણ નાચવાનું, લગભગ પહેલા તો નવરાત્રીમાં નાચવાનું હોય તો સગાઈમાં નાચવાનું, લગ્નમાં નાચવાનું, શ્રીમંતમાં નાચવાનું. હવે ખાલી બેસણા ઉઠમણામ બાકી છે. લગભગ ધીમે ધીમે એ પણ ચાલુ થઈ જશે. ડીજે કરતા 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 પેલાને ડોલાવતા ડોલાવતા લઈ જશે, નચાવતા નચાવતા. આ પરિસ્થિતિ આવી છે. એની વચ્ચે એના લગ્ન, એના સસરાના ત્યાં ડાન્સની પાર્ટી, એના જ સસરાના ત્યાં, એના જ લગ્ન નિમિત્તે. અને જમૈયે તો જવું જ જોઈએ ને.
અને એની અંદર એ ન ગયો, પોતાના સસરાએ આમંત્રિત કર્યો હતો છતાં પણ ડાન્સની પાર્ટીમાં ન ગયો. અને બીજા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે એને હાર પહેરાવ્યો, બાપા ભેટ્યા અને સ્વામી શું બોલ્યા? સ્વામી કે આવી ને આવી બહાદુરી રાખજે, ભગવાન બળ આપશે, જીવનમાં આગળ વધીશ અને સુખી થઈશ. પોતાના લગ્નની અંદર પણ જે ગરબા પાર્ટીમાં ન જાય એ કેટલું મન મક્કમ કર્યું હશે તારે શક્ય બને. અત્યારે ખાવા પીવાના જમાના છે, નાચવાના જમાના છે, એની વચ્ચે વ્રત તપ કરતો સમાજ સ્વામીશ્રીએ તૈયાર કર્યો નિયમ ધર્મ વાળો. આપણે સૌ કોઈ અંગ્રેજી કેલેન્ડર મુજબ જીવન જીવીએ છીએ અને અંગ્રેજી કેલેન્ડરમાં લગભગ એકાદશી આવતી નથી. અંગ્રેજી કેલેન્ડરની અંદર પૂનમ પણ આવતી નથી, નોમ પણ આવતા નથી, કેલેન્ડરમાં નથી આવતા એટલે જીવનમાં પણ લોકોને આવતા નથી. તમારી આજુબાજુના સમાજમાં જોજો, એકાદશી આવીને જતી રહે, કોઈને ખબર પણ નહીં હોય. એની વચ્ચે યુદ્ધના મેદાનની અંદર પણ લોસ એન્જલસની બંને દીકરીઓ મીરા અને એન્જલિના એ તપ કરે, ઉપવાસ કરે, શ્રાવણ માસના એક ટાણા કરે, રવિ સભા કરે, એ કઈ રીતે શક્ય બને? હમણાં લગભગ 3 દિવસ પહેલા આફ્રિકામાં કેનિયા છે, કેનિયામાં નકુરુ છે, નકુરુમાં આકાશ કરીને એક છોકરો છે નાનકડો, એનો ફોન મને હતો. મને કે સ્વામી મારે ખટરસ વ્રત કરવું છે, તો ખટરસમાં શું ખવાય ને શું ન ખવાય? તું કયા ધોરણમાં ભણે છે? 8મા ધોરણમાં ભણે છે. તું ખટરસ કરીશ? મને કે ગઈ સાલ લિક્વિડ તો કર્યું તું, 15 દિવસનું લિક્વિડ વ્રત કર્યું હતું, આ સાલ વિચાર આવે છે ખટરસ કરવું છે. તું ખટરસ અઘરું છે. મને કે થશે, સંતો કરે છે, ઘણા બધા હરિભક્તો કરે છે, અને ખરેખર ખટરસ અઘરું છે. ખારું ખાટું ગળ્યું તીખું ચીકણું તુરું ન ખવાય. જેલમાં બેઠા બેઠા રોટલીઓ તોડતા હોય ને, અને મોઢામાં જાય નહીં, ગરમ ગરમ હોય તોય માંડ જાય. આવા ખટરસ વ્રત 8મા ધોરણમાં ભણતો છોકરો કરે, આ કઈ રીતે શક્ય બને? આવા વિચાર આવ્યા. આ પરમ પૂજ્ય સાંઈ બાપાનો પ્રભાવ અને પ્રતાપ હોય તો શક્ય બને છે. અને એમાંય સ્ત્રી પુરુષની મર્યાદા જે સ્વામીએ દ્રઢ કરાવી છે સંતોમાં, યુવકોમાં, એ તો ગજબનો, આ પૃથ્વી પરનો મોટામાં મોટો ચમત્કાર છે. બાઈઓ દેખીને બાઈઓ છેટેરા ચાલેરાજ, કયા ધર્મમાં વાતો છે, કયા સંપ્રદાયમાં વાતો છે? આજે મહિલા કોલેજ આગળ મહિલા કરતા પુરુષોની ભીડ જાજી હોય છે. એટલે સહેજે સહેજે આપણા મનમાં પ્રશ્ન થાય કે આપણે જ નિયમ ધર્મ કેમ? બીજા બધાને જલસા, એકાદશીના દિવસે આપણે નિયમ પાળવાના, અને રોડ પરથી પસાર થઈ અને લોકો હારા મોઢું પોળું કરી કરીને પાણીપુરી નાખે. એટલે આપણને એમ થાય કે આને હારાને કેલેન્ડરમાં એકાદશી આવે છે કે નથી આવતી? બધું આપણે જ વર્તવાનું, આપણે જ ખટરસ, આપણે જ ચાતુર્માસ, આપણે જ શ્રાવણ માસ, આપણે જ ગ્રહણ, નિયમ બધા આપણે જ પાળવાના. ક્યારેક નિયમ પાળવા છતાં પણ આપણને પ્રશ્ન થાય છે કે શા માટે આપણે જ નિયમ ધર્મનું પાલન કરવાનું? પ્રથમના 18મા વચનામૃતમાં મહારાજ કે છે, અમારું વચન ભલા થઈને માનજો, તો અમે એમ માનશું કે તમે અમારી સર્વ સેવા કરી. મહારાજના ઉદ્ગારો સાંભળજો, તમે અમારી સર્વ સેવા કરી. બીજું, અમે તમને આશીર્વાદ દઈશું. ત્રીજું, ઘણા પ્રસન્ન થઈશું. ચોથું, તમે અમારો દાખલો સુફળ કર્યો એમ માનશું. અને પાંચમું, ભગવાનના ધામમાં આપણે ભેળા રહીશું. તમે અમારું વચન માનશો તો. વચનમાં વર્તીએ. આપણા જે કંઈ નિયમ ધર્મ છે એ આપણી રક્ષા માટે તો છે જ, પણ એના કરતા પણ અધિક મોટા પુરુષના રાજીપા માટે, ભગવાનના રાજીપા માટે આપણે વર્તીએ છીએ. સુરા ખાચર એક ગણિકા એમને પ્રલોભન આપે છે, પ્રલોભન આપતી નથી, ખાલી એક SMS આવી જાય ને તો પણ આપણને આનંદ આવે. ઘણાના ભૂલથી મિસકોલ આપણે આવી જતા હોય છે, ભૂલથી. એમાં કઈ સ્ત્રી પાત્રનો હોય એવું નથી, કોકનો લાગી ગયો ને પછી લાગે રોંગ નંબર છે એટલે તરત એને કટ કર્યો હોય, અને ખાલી એક મિસ કોલ આવે ને તરત જ લોકોના મનમાં થાય કે આ કોકનો હશે, કોનો હશે, અને તરત જ સામે મેસેજ ડ્રોપ કરે, who are you? જિજ્ઞાસા. કોક સહેજ એક સ્માઇલ આપે, કોક એક મેસેજ મોકલાવે, એની વચ્ચે પણ ઢીલા પડી જવાય. એની વચ્ચે ગણિકા મધ રાત્રે એને લલચાવા માટે નહીં, ચલિત કરવા માટે આવે, એની વચ્ચે પણ સુરાખાચર ખુલ્લી તલવાર રાખી નીકળી જાય. આ કેટલી હિંમત હોય. જવા મર્દો કી અસલી પહેચાન માણેકચંદ નહીં, આ છે જવા મર્દો કી અસલી પહેચાન. એમ માણેકચંદ મર્દ કહેવાય. આ પ્રલોભનો આવે, સામેથી અંદર ઘૂસે, છતાં પણ એને ઠોકર મારી નીકળી જાય. જે મન સાથે સંઘર્ષ લે છે એના ઉપર રાજીપો થાય છે. મિનેશભાઈ પાયલોટ આપણા લંડનમાં છે, બ્રિટિશ એરવેઝમાં કેપ્ટન તરીકે, પાયલોટ નહીં, કો પાયલોટ નહીં, કેપ્ટન તરીકે વર્ષોથી સર્વિસ કરે છે. એમને મેં ઇન્ટરવ્યુ લીધો, મેં એમને પૂછ્યું, મેં કીધું બ્રિટિશ એરવેઝમાં કેટલા પાયલોટ, કો પાયલોટ સ્ટાફને? મને કે લગભગ 5,000 સ્ટાફ હશે. કીધું એમાંથી દારૂ પીવે? એ કે મોર દેન 80% દારૂ પીવે. મને કે પાયલોટ તરીકે 10, 15, 20 દિવસ આઉટ ઓફ સ્ટેશન રહેવાનું થાય એટલે મોટાભાગના કેરેક્ટરમાં પણ લૂઝ થઈ જાય છે. તમે પણ વર્ષોથી સર્વિસ કરો છો તો તમે કેમ નિયમ ધર્મમાં વર્તી શક્યા? વચનામૃત વાતો વાંચે છે, નિયમ ધર્મમાં વર્તે છે, અત્યંત નિર્માની છે. મેં તમે કઈ રીતે વર્તી શકો? એમણે બહુ સરસ વાત કરી કે સ્વામી, આપણા ઘરમાં ટ્યુબલાઇટ હોય, પંખો હોય, ફ્રીજ હોય, માઇક્રોઓવન હોય, દરેકની ઇન્ડિવિજ્યુઅલ સ્વિચ હોય અને બધાની બહાર એક મેઇન સ્વિચ હોય. તમે ગમે તેટલી ઇન્ડિવિજ્યુઅલ સ્વિચ પાડો, પણ જો મેઇન સ્વિચ બંધ કરો તો પછી કોઈ ઇક્વિપમેન્ટ સ્ટાર્ટ ન થાય. એમ મારી આંખ ગમે તેવું ખરાબ જોવાનો સંકલ્પ કરે, મારું કાન સાંભળવાનો સંકલ્પ કરે, બધાની મેઇન સ્વિચ છે કે બાપાને નહીં ગમે એટલે મારાથી કોઈ જ ખોટી એક્ટિવિટી થતી નથી. 40 વર્ષથી બ્રિટિશ એરવેઝની અંદર કેપ્ટન તરીકે સર્વિસ કરે, દેશ વિદેશ ફરવાનું થાય, છતાં લેશ માત્ર ન લલચાય. આ રાજીપાનો વિચાર.
અને જો નહીં વર્તાય તો કુરાજીપાનો વિચાર. અમારા એક યુવકે કૃતાર્થ કિશોરભાઈ વેગડ, એણે ખટરસ વ્રત ગઈ સાલ કર્યા હતા. આ વખતે નિયમની એકાદશીએ નિર્જળા કરી અને પીપીલિકા ચાંદ્રાયણ કર્યું છે. 18-19 વર્ષનો છે, ડિપ્લોમા એન્જિનિયરિંગમાં સ્ટડી કરે છે. અને પીપીલિકા ચાંદ્રાયણ એટલે કીડી જેવું 15, 14, 13, 12, એક કોળીઓ જીરો નિર્જળા અને એક કોળીઓ વત્તી કળા, અતિ અઘરું વ્રત છે. અત્યારે એને લગભગ વધતી કળા પાછી સ્ટાર્ટ થઈ ગઈ. એમાંય એક કોળિયા પછી નિર્જળા અને મિડ સેમની એક્ઝામ ચાલે, અને એમાંય રોજના 21 દંડવત પ્રદક્ષિણાનો એનો પાછો નિયમ તો હતો. દંડવત કરતા કરતા પડી ગયો, ચક્કર આવ્યા, છતાં પણ એને પીપીલિકા ચાંદ્રાયણ છોડ્યું નહીં. આ વખતે મેં એને પૂછ્યું, ખટરસમાં પણ પૂછ્યું હતું, કીધું તને છોડી દેવાનો વિચાર કેમ નથી આવતો? એ કે મારા ઘરમાં બાપાનો બ્લુઇશ સોફા પર બેઠેલો ફોટો છે, કદાચ જોયો હશે. એ ફોટોગ્રાફ સામે જોઉં છું, મને વિચાર આવે કે જો હું નિયમ છોડી દઈશ તો બાપા કુરાજી થઈ જશે, બાપા નહીં હસે મારી સામે, એટલે બાપાનો ચહેરો મારે અખંડ હસતો રહે મારી સામે એવો જોવો છે, એટલે હું નિયમ ધર્મનું પાલન કરું છું. બાપા એક ભાઈને પૂછ્યું કે દારૂ બારૂ લો છો? એ કે ક્યારેક લઈએ. સ્વામી કે ક્યારેક લઈએ? એ કે પણ હું નિયમમાં પાકો, જ્યારે દારૂ લઉં ત્યારે મારા લાલજીને ધરાવીને પછી જ લઉં. મારા લાલાને ધરાયા વગર દારૂનું ટીપું પણ હું લેતો નથી. કેટલાક લોકો લાલજીને દારૂના રવાડે ચડાઈ દે એવા હોય છે. એની વચ્ચે ખાલી ભક્તિ નહીં, swaminarayan સંપ્રદાયમાં ધર્મ સહિતની ભક્તિ છે. પ્રથમના 77માં મહારાજ કહે છે કે પંચ વર્તમાનને ધર્મ મૂકીને કેવળ જ્ઞાન અને ભક્તિનું બળ લે છે એ ગુરુદ્રોહી છે, વચનદ્રોહી છે, અને એવી વિમુખની વાત સાંભળવી પણ નહીં. ઓ my God ને પીકે જેવી ફિલ્મ જોયા પછી આપણા મનમાં પણ લોજિક ઉઠે, શા માટે નિયમ ધર્મ? શા માટે આવું ખવાય ને આવું ન ખવાય? શા માટે ભગવાનનો અભિષેક કરવાનો? શા માટે waste of water, waste of money ને વેસ્ટ ઓફ દૂધ ને શિવલિંગ પર ને? આ પ્રશ્નો ચોક્કસ જોયા પછી ઉઠે. એની વચ્ચે ભગવાન swaminarayan ગઢડા પ્રથમના 42માં કહે છે, જે વિધિ અને નિષેધને ખોટા કહે છે તે મહા અધમ છે અને નાસ્તિક જેવા છે. આપણે આમિર ખાનના વચનોને આધારે જીવન ઘડવાનું નથી હોતું, આપણે ભગવાન swaminarayan ના વચનોને આધારે જીવન ઘડવાનું હોય છે. એટલે ધર્મે સહિતની ભક્તિ. ત્રીજું આપણા મનમાં પ્રશ્ન ઉઠે કે જમાના પ્રમાણે થોડોક બદલાવ આવવો જોઈએ. વર્ષો પહેલા બરાબર છે, હવે મોડર્નાઇઝેશનનો જમાનો છે એટલે થોડીક છૂટ મૂકવી જોઈએ, બહુ કડક નહીં. હમણાં એક છોકરાને સગાઈ કરવાની હતી, જુનાગઢ સગાઈ કરવા માટે ગયા, સામે પણ સત્સંગી હતા, આ લોકો પણ સત્સંગી. એટલે પેલા લોકોએ પૂછ્યું કે તમે સત્સંગમાં પાકા છો? એટલે આણે કીધું અમે ફિલ્મ નથી જોતા, હોટલનું નથી ખાતા, રવિ સભા ભરીએ છે, રવિવારે બીજે કંઈ ફરવા જતા નથી. તો કે તમારે કરવું છે? તો પેલા સામેવાળા શું બોલ્યા કે અમારે આટલા બધા પાકા નથી જોઈતા, અમારે થોડાક લિબરલ હોય અને એડજસ્ટિંગ નેચર વાળા હોય એવા જોઈએ છે. આપણે નિયમ પાળવા છે પણ માપના પાળવા છે, થોડાક છૂટછાટ વાળા નિયમ પાળવા છે. બાપા એ છૂટછાટ નથી આપતા. સ્વામી ઈશ્વર પેટલીકરને કે એચ.એમ. પટેલને કહી શકે છે કે આમાં લેશ માત્ર વધારો કે ઘટાડો શક્ય નથી. મધ્યના 51માં મહારાજ કહે છે, ઓછું ને અધિક કરવા જાય તે જરૂર દુખી થાય. ઘણીવાર આપણે આપણી રીતે સમજી લેતા હોય કે બાપા તો રાજી જ છે, અને મહારાજે એ સમયે લખ્યું ત્યારે એકાદશી આ પ્રકારની હોય, અત્યારે તો એકાદશીમાં થોડુંક એડજસ્ટિંગ કરવું જ પડે. મહારાજે જે આપ્યું છે એમાં નિયમ ધર્મમાં લેશ માત્ર ઓછું અધિક નહીં. અને હમણાં ડ્રામામાં એક વાક્ય બોલ્યા ને, ક્યાંક આપણા મનમાં એ પણ પ્રશ્ન હોય કે તમારું મન મજબૂત હોય ને, મર્દ કો કભી દર્દ નહીં હોતા, એને કાંઈ ના થાય. આ મન મજબૂત નથી ને એની આ તકલીફ છે, એટલે તમારે નિયમ પાળવા પડે. મહારાજ મધ્યના 35માં કહે છે, મન હોય ચંગા તો કથરોટમાં ગંગા, તે વાત બિલકુલ ખોટી છે. કોઈની તાકાત નથી. ક્લિન્ટન જેવા ક્લિન્ટન હાઈટ પર બેઠા પછી નીચે આવવું પડે, અને માઇક ટાઈસન જેવો માણસ એનો એક મુક્કો 500 પાઉન્ડનો થાય, મારું તમારું મોઢું ફેરવી નાખે 380 ડિગ્રીએ. એ માઇક ટાઈસનને જેલમાં જવું પડે. આ શક્ય બને? શા માટે? એનું શરીર મજબૂત હતું. શરીર મજબૂત હોય ડઝન્ટ મીન કે તમારું મન મજબૂત રહી શકે. ગમે તેટલી હાઈટ પર પહોંચ્યા હોય તો પણ ડગી જવાય. એટલે મન ચંગા તો કથરોટમાં ગંગા, તે વાત ખોટી છે. ક્યાંક આપણા મનમાં એવી પણ એવી વિચારધારા પ્રવર્તે છે કે ભગવાન તો સમર્થ છે, અધમ ઓધારણ અવિનાશી તારા બિરુદની બલિહારી રે. ગમે તેટલી ભૂલો કરવાની અને પછી ભગવાન આગળ જઈને કીર્તન ગાવાનું, હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હું અંતરમાં થઈ રાજી, ખેલ્યો છું અવળી બાજી. હું બેઠો બેઠો અવળી કરું, તું ઊભો ઊભો અવળી કર. હું ભૂલો કર્યા કરું, તમે મારી ભૂલોનો સુધારો કર્યા જ કરો, એ વિચારધારા પણ ખોટી છે. ભગવાન તો સમર્થ છે, ગમે તેવી ભૂલોને માફ કરી શકે. અને ઘણા લોકો શું બોલે, જો એ ગણિકાને સુધારી શકતા હોય, જેતલપુરની ગણિકાને સુધારી શકતા હોય તો મને તો સુધારો કરે ને. કરે જ, પણ ગણિકાએ ધંધા બંધ કર્યા પછી કર્યો તો. ગણિકાએ સંપૂર્ણ પરિવર્તનનો દ્રઢ સંકલ્પ કર્યો પછી કર્યો તો. એટલે ભગવાન મળ્યા એટલે ફાવી ગયા એમ નહીં. યોગી બાપા કહે છે કે મને મળ્યા પછી શું નડે છે? યોગી બાપા કહે છે ધર્મ નિયમમાં રહે તો જ મળ્યા કહેવાય, ધર્મ નિયમમાં રહે તો જ મળેલા કહેવાય. આ યોગી બાપા વ્યાખ્યા આપે છે. પણ ધર્મ નિયમમાં દ્રઢ ક્યારે રહેવાય? દુર્યોધન જે બોલતા કે જાનામી ધર્મમ નચ મે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચ મે નિવૃત્તિ. નર્મદા નદી પર ડેમ બાંધવો સહેલો છે, નર્મદા નદી પર ડેમ બાંધવો સહેલો છે, એ પાણીને કંટ્રોલ કરવું સહેલું છે. પણ રોડ પર નીકળ્યા અને લસણવાળી ચટણી અને રગડા પેટીસ દેખાય અને મોઢામાંથી જે લાળ નીકળે ને ત્યાં ડેમ બાંધવો ને, એ નર્મદા નદીના ડેમ કરતા પણ વધારે અઘરું છે. તમે દુકાનના પેલા શટલ જોયા હશે, દુકાનને શટલ આમ નીચું કરી દે, દુકાનનું શટલ પાડવું સહેલું છે, પણ ઇન્ટરનેટ પર સર્ફિંગ કરતા હોય અને બોગસ વેબસાઇટ આવી જાય, છાપું ખોલ્યું હોય અને ખરાબ ફોટો આવી જાય, રોડ પર પસાર થતા હોય ખરાબ હોર્ડિંગ્સ દેખાઈ જાય, અને એ વખતે આંખનું શટલ હેઠું પાડવું ને એ દુકાનના શટલ કરતા પણ વધારે અઘરું છે, અતિ કઠિન છે. 100ની સ્પીડ પર જતા બાઇકને અટકાવી દઈ અને એની આખી ડિરેક્શન બદલી નાખવી એ સહેલી છે, પણ મનમાં એકવાર ખોટો વિચાર આવ્યો, ખોટી ક્રિયા કરવાનો, અને પછી એને પ્રવૃત્તિમાં ન ભળે અને ત્યાંથી પાછો વાળવો એ અત્યંત અઘરો છે. મનને કંટ્રોલ કરવું, આંખને કંટ્રોલ કરવું. સત્સંગમાં આપણે સૌ કોઈ છીએ, પણ ઘણીવાર આપણી ડ્યુઅલ પર્સનાલિટી હોય છે, dual SIM card, dual personality. સંતોની ઉપસ્થિતિમાં, ઠાકોરજીની ઉપસ્થિતિમાં આપણે જુદા છીએ અને અનઉપસ્થિતિમાં આપણા વાણી વર્તન જુદા હોય છે. ઉપાય શું? કઈ રીતે નિયમ ધર્મની દ્રઢતાની વાતો તો કરી, પણ નિયમ ધર્મમાં દ્રઢ કઈ રીતે રહી શકાય? તો અંત્યના 29માં કહે છે, જે ધર્મમાં રહેતા હોય તેની સાથે હેત રાખવું. જે ધર્મમાં રહેતા હોય તેની સાથે હેત રાખવું. આપણી ફ્રેન્ડશીપ, આપણા મિત્ર વર્તુળમાં જે ધર્મવાળા હોય એની સાથે રાખજો. રોજ સવારે ઉઠતી વખતે જે જાગી ગયા છે ને એની સામે જોજો તો ઉઠવાનું મન થશે. મોટે ભાગે આપણે શિબિરમાં આવ્યા હોય ને, પછી પથારીમાંથી જાગીએ એટલે ઓબ્વિયસલી રૂમમાં 8-10 જણાનો ઉતારો, એટલે જાગીને બધા શું જોવે કે આજુબાજુમાં કોણ કોણ સૂતા છે. અને જો તમે સૂતેલાને જોવો ને તો તરત વિચારશો હજી તો ઘણા હુતા, પાછા હુઈ જાય. જો તમે સૂતાને જોશો ને તો ક્યારે ઉઠવાનો વિચાર નહીં આવે, પણ જેને સ્નાન પૂરું થઈ ગયું, પૂજા પથરાઈ ગઈ, એની સામે નજર રાખશો ને તો વર્તવાનો વિચાર આવશે. એમ જે નિયમ ધર્મમાં વર્તે છે, બે સારા સાધુને ચાર સારા સત્સંગી સાથે હેત રાખવું. મહારાજા વચનામૃતમાં કહે છે, ભગવાનને અંતર્યામી જાણવા. આપણે ક્યાંક ભૂલ કરીએ છીએ એનું કારણ શું છે? ભગવાનને અંતર્યામી નથી જાણતા, કોઈ જોતું નથી. અત્યારે બધા સભામાં બેઠા છો, કેમેરા બધા સ્ટેજ તરફ લાઈવ કરી રહ્યા છે, પણ જો આપણી બાજુમાં કેમેરો આમ ઝૂમ કરે, ફોકસ કરે તો ઘણીવાર આપણે જોયું છે કે જેવો ઓડિયન્સમાં કેમેરો આવે ને અને કેટલાક આમ આમ થઈ જાય, સેટ થઈ જાય, અને બાજુવાળો ઝોલા ખાતો હોય ને તો ઝઘડ ચાલુ થઈ ગયું કે એક ખાલી કેમેરો આપણી તરફ ફોકસ કરે ને કેવું બદલાઈ જાય છે. લાસ્ટ યર અમે લંડનમાં એક ભાઈ બહુ સ્પીડમાં ગાડી ચલાવતા હતા અને અચાનક ધીમી કરી. કીધું કેમ ધીમી કરી દીધી? મન કે કેમેરા કેમેરા, મન કે રોડ પર ટ્રાફિક લાઇટના પેલા કેમેરા ઓન છે. પણ એમાં શું થાય? મન કે ફોટો પડી જાય ને ઘરે આવે. કીધું આપણે તો આમ સાંજે નીકળ્યા છીએ, તેમાં ફોટામાં ક્લેરિટી આવે. મન કે લગ્ન કરતા હારી ક્લેરિટી આવે.
લગ્નમાં જેવા પાડ્યા હોય ને એના કરતા પણ સારી ક્લેરિટી આવે છે. કોઈક આપણને જોવે છે અને આપણે આ ફોટા પડે છે એટલો વિચાર આવે તો વર્તન કેવું બદલાઈ જાય. આપણાથી જેટલી કઈ ભૂલો થાય છે ને એમાં એક જો કારણ હોય ને, કોઈ મને જોતું નથી, ભગવાન પણ નહીં, એવો વિચાર આવે છે, નાસ્તિક વિચાર, એને લીધે ભૂલ થાય છે. આપણે આપણા મોબાઈલમાં SMS કર્યા પછી એને ડિલીટ કરી નાખીએ છીએ. અને આપણી આ ઉંમરમાં એક જો આપણી સુટેવ કે કુટેવ હોય તો પાપ કર્યા પછી પાપને ભૂસવાની, શું કરવાનું? હિસ્ટ્રી ક્લિયર કરવાની. હિસ્ટ્રી ક્લિયર કરો, હિસ્ટ્રી ક્લિયર કરો એટલે કે આપણો મોબાઈલ કોઈના હાથમાં જાય તો ખબર ન પડે કે ઓનલાઈન હતા કે આઉટલાઈન હતા. આપણે આપણા ઇન્સ્ટ્રુમેન્ટમાંથી હિસ્ટ્રી ક્લિયર કરી શકીએ છીએ. સર્વરમાંથી, એરટેલમાંથી, વોડાફોનમાંથી ક્યારે તમે હિસ્ટ્રી ક્લિયર નથી કરી શકતા. આપણી ભૂલોને આપણે કદાચ હિસ્ટ્રી ક્લિયર કરીને માફ કરી શકીએ, પણ ભગવાન અને સંતે જે જાણ્યું છે એને જતું નહીં કરી શકીએ. એ બધું જાણે છે. ચીટી કે પાવ મેં ઝાંઝર બસતા હૈ વો ભી મેરો સાહિબ સુનતા હૈ. બધું જ જુએ છે, જાણે છે અને ફળ આપે છે. એક અંતર્યામીપણાનો વિચાર, રૂમના બારણા બંધ કરીને, રજઈ ઓઢીને, મોબાઈલ હાથમાં લઈને અથવા તો સિમ કાર્ડ બદલીને જે કંઈ થાય છે નાનું મોટું એ ભગવાન જુએ છે, જાણે છે અને સમયે સમયે ફળ આપે છે.